તો હેલો મિત્રો, અસ્સલામ વાલેકુમ, welcome back to my new vlog. અને ભાઈ હમણાં શરૂઆત થાય છે વાડીમાં. જો એ છેડે સુધી આપણે છે ને માંડવી પી ગઈ છે, જરા તણા પાણી દેખાય છે ત્યાં. ને હવે આ લાસ્ટ ક્યારે વહીતો છે ને આપણે એ વાર લીધો છે, કેમ કે ધોરિયાને પણખે હતું ને એ જે છે ને તો ધોરિયાને પથારી ફરી જાય. એટલે હવે આ છે ને આ માંડવીમાં આખીમાં પી ગયો છે ખાલી. હવે આ છેલ્લો ક્યારો વહીતો છે, એમાં પાણી ચાલુ છે ને આપણે ઓલી બાજુ જાય કેટલો પાણી પીગો છે. ને હમણાં ભાઈ બ્લોગની સ્ટાર્ટિંગ છે ને બહુ મોડી ગઈ છે, કામમાં ને કામમાં હતો એટલે લગભગ પાંચેક વાગે છે ભાઈ, ચાર કે પાંચ, બહુ મોડો થઈ ગયો. ને પ્લસ લાઇટ હતી ને ભાઈ બીજો, એટલે ફોનમાં આપણે ચાર્જિંગ હતું નહીં, આપણે વાંધો એ હતો. જો આપણે પાણી અહીંયા આટલો પૂગ્યો છે, આ ઓલી બાજુ જઈને જોઈએ ભાઈ. હમણાં પાલીએ બાલીએ પાસે ઉપાડી લીધું છે, ખવડાવ કાંઈક હવે બાબા. હા ભરે હાણવાય. તો હવે છે ને એના માટે છે ને લઈ આવું. ઓલા બધા બકરાને ને બધાને છોડી ગયો છે, તો એક જ છે હવે આ. તો ક્યારે હજી મારો પૂગ્યો નથી, મેં કીધું તો કાંઈક વાટીને હાલ્યો આવું, બરાબર. હવે કાંઈકા જાય ને મોટર તો ચાલુ જ છે, લાઇટ બાઇટ ગઈ નથી હમણાં, તો કાંઈકા જાય બરાબર. તો ભાઈ જો પાલીએ બાજુ લઈને ગાડી નીકળી ગયો જાઉં, હવે ગાયકા જાય બરાબર, વાટી આવી. તો ભાઈ ખડબડ વાટી આવ્યો ને આને લઈ આવ્યો. જવો ક્યાં ગયો તો? હમ હમ ટ્યુશન ટ્યુશન ગયો તો ભાઈ અબ્દુલના ઘરે. હા, તો હવે તમને ઘરે જઈને મળું. તો મિત્રો પાછા છે ને ભેંસ ભેંસનું કરી ને અમે પાછા આવી ગયા છે વાડીમાં. જો આ ભેરો જ આવ્યો. હાલ તારે શું કહેવાનું છે?
હા.
બોલ લુખ્ખા.
તો મિત્રો, મામા માંડવીમાં વારે છે નાકો.
ના અહીં ના, જોરથી બોલ.
તો મિત્રો, અમે બેઠા છે માંડવીમાં અને સુફિયાન ચાચુ નાકો વાળતા હતા.
પછી બોલ.
અને અમે અહીંયા બેઠા છે ને તો અમે મજા આવે છે.
अच्छा, ठीक है।
બેઠા છે ને મજા આવે છે. એટલે કે અમારે માંડવીમાં પાણી હાલે છે કે
માંડવીમાં પાણી આવે છે.
હા, મજા આવે છે તને?
હા
જો મિત્રો આને મજા આવે છે માંડવીમાં પાણતા પાણી વારતા હતા કા.
હા
જો હમણાં કે અમારે લાઇટ આવી, લાઇટ હમણાં મોટર ચાલુ કરીને જો અહીંયા છેટા ઉપર બેઠા છે માંડવીમાં ને અહીંયા છેલ્લો ક્યારો રહ્યો છે તો છેલ્લો ક્યારો વારીએ છે કા.
હા
ફૂલ મોજ કા કહી દે એકવાર ફૂલ મોજ આમ કહી દે.
હા, ફૂલ મોજ.
તો હવે કે પછી મળીએ ભાઈ, હવે હો કહી દે પછી મળીએ,
પછી મળીએ.
ટાટા.
ટાટા.
તો મિત્રો મારા ભત્રીજા છે ને બે જણા ઊભા છે. જો હું ઘર આગળ છે ચડીના ફોનું કરે છે, અહીંયા આવી છે તો અમે બે જાય છીએ. જો ફોનું કરી કરીને બહાર કે લઈ ગયા અહીંયા આવો અહીંયા. મેં કીધું કાંઈ વાંધો નહીં આવું હાલ હમણાં. તો ભાઈ હમણાં આવી ગયા છે બેન. જો આ કટકિયા મોંડું નાખીને બેઠા છે, જોઈ લ્યો જોઈ લ્યો કેમ બેઠા છે ભાઈ લુખ્ખા.
અમે તો બરોબર જ બેઠા છીએ. હા, ક્યાંથી આવી ગયો એ ખબર નથી.
જોઈ લ્યો ચદીનો આ બ્લોગ બનાવે જો બેઠો છે.
શું કરો હવે, તમારા જેવા ફેમસ થાય તો અમારા જેવા ના થાય? આમાં કાંઈ ખામી છે અમારા?
અમને ક્યાં ના કહી છે કે ના થાવ થઈ જાવ ને ભાઈ, અમારા જ મોર થઈ જાવ તમે.
એટલે તો કહું છું, આને ફેમસ કરી નાખીએ આપણે. આપણા વ્લોગમાં વ્યૂ કેટલા આવે? બે ચાર વ્લોગ આવે ને એમાં આપણે વ્લોગ
હા જો ભાઈ માંડવીને વ્યૂ જોઈ લ્યો, લાઈક કરી નાખજો એના માટે. આને વ્લોગ બનાવો તો જો આ વ્લોગ બનાવે જો.
ના ના गाइस, ये मेरा कैमरा कैसा है वो मेरे को भी मालूम नहीं है।
હું તું શું ફોન કરતો હતો હે સદીના?
ના ના, મારે વ્લોગ ના તો કેમેરે में ખાલી
ના ના ભાઈ ક્યાં નીચે નહીં જો સદીના ફોનમાં જ ફોકિયાતી કરતા હોય.
હાલા ચોંદો કરે ચોંદો ટોકે मैं વ્લોગ વિડીયો ના.
જોઈ લ્યો ભાઈ મારો સીન
ક્યાંથી આવી ગયો એ ખબર નથી. શું કરો હવે, તમારા જેવા ફેમસ થાય તો અમારા જેવા ના થાય?
જોઈ લેજો ભાઈ.
આમાં કઈ ખામી છે અમારા?
કેમેરો કહી દયો તો લઈ લઉં હું એ ફોન. હાલો
થઈ જાવ ને ભાઈ. તો પછી એટલે તો કહું છું, આને ફેમસ કરી નાખીએ આપણે. આપણા વ્લોગમાં વ્યૂ કેટલા આવે? બે ચાર વ્લોગ આવે.
હવે છે ને ફાલ બાલ ચેક કરી લઈ કેવા છોટો છે કેવો ફાલ છે.
માલ તો દેખાય તો છે,
ના ભાઈ વાંધો નથી, ફાલ તો સારો જ છે.
ના હોય તો મારી જાય આવે
હવે જડવા કેવા છે ને ભરાણા છે ને એ જોઈ લે.
સારા જ છે, વાંધો નથી ભાઈ.
હવે જો માલ ભરાય નહીં તો અમે તો મરી જ જાય ને. આ કે માલ સારો છે, ના હોય તો આપણે એની માને શું કરો?
ના ભાઈ, તો ટાટા બાય બાય ભાઈ. ભાઈ આને જો અહીંયા પાણી હાલે છે અત્યારે પોરો છે, જો દેખાણો પાણી ત્યાં આને ચાલુ છે, જો ભરાયેલું ભરેલું બધું પડ્યું છે. ને ભાઈ આના આગળ ફોન છે ને સારો છે, એટલે આપણે રીલું જોરદાર થોડીક ફોટાનું કરાવી લીધું છે. હવે રીલ આવશે, તમને ઇન્સ્ટામાં જોઈ આવજો ભાઈ. આ છે ઇન્સ્ટા આઈડી, જોઈ લ્યો આ બાજુ, એમાં જોઈને જઈ આવજો. ને આપણે હવે છે ને આપણે ફાલ જવું. એ તો કે ક્યાં છે આઈડી આ છે જો ઓડિયાને ખર, આને સુખ જ નથી ભાઈ
હા રે બાઈક તો ના ખાલી
આપણે. તો ભાઈ આપણે છે ને હવે આપણે ચેક કરીએ સોયલા ઉખડતા આપણો સારો.
હું ખડ્યા જાય. આપણે આમાં વ્લોગમાં આવડે નહીં હવે ત્યાં કાકો કહે કે તું વ્લોગ બના.
તો ભાઈ આપણે ઉખડીએ, હવે આપણે ખાવા જેવા નથી. શું કામ ખબર છે? માંડવી એમાં દવા છાંટી છે ભાઈ આપણે બપોર પહેલા જ.
માલ તો છે આમાં આવ્યો.
કમેન્ટ કરીને કહેજો ભાઈ, બે ફોટા આ સાઈડમાં છે કેના સારે છે, આ મારે આ આને, બરાબર? તો કહેજો કેને સારું છે કેને નથી, બરાબર?
હા ઇન મીન એ આ ઇન મીન તીને જ છે હવે, આમાં આપણો ભરાય નહીં.
આ ખાવા જેવા નથી એટલે આ ગયા સીધા છેટામાં ભાઈ, પછી ઉપાડી જાવ. આમાં નાખી દીધું, કેમ કે દવા છાંટી છે.
હમ હમ
હવે તમને છે ને પછી મળીએ. તો ભાઈ જોઈ લ્યો મારા ફોનનો સનસેટ ભાઈ, જોઈ લ્યો કેમ જ છે બાકી, જોરદાર છે ને. આ બાજુ સનસેટ હતો ને હું આ બાજુ ઊભો છું, કેમ છે બાકી? આપણે છે વાડીનો વ્યૂ, વાડીનો વ્યૂ ભાઈ જોઈ લ્યો. તો મિત્રો હમણાં વાગે છે સાત ને મારા પપ્પાને ક્યાં ગયા હતા ખબર છે? ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા?
ખંભાળીએ.
ખંભાળીએ ભાઈ ફોન લેવા ગયા હતા, જો ખર્ચો કરીને આવી ગયા છે રેડમીનો. કેટલાનો લીધો પપ્પા?
હે, સચો જોયે ખોટો વ્યવહાર.
કેટલાનો લીધો? સચો જ છે ભાઈ ને, એકરો ખોટો છે.
દો હજાર
દસ હજારનો ભાઈ, ભારી ખર્ચા કરે છે મામનભાઈ. રેડમીનો લઈ આવ્યા છે દસ હજારનો. હવે તમારે રાખવાનો છે કે ઓલાને દેવાનો છે?
ના, એ બોલવો છે તો ખબર પડે ને. બોલવું તો પડે.
તો ભાઈ ઓલો મોટો ભાઈ છે ને મારો સાહિલ, એ કહેશે કે મારે રાખવું છે તો એને દઈ દેવું, બરાબર? ને એના આગળ વિવો છે તો એ મારા પપ્પાને દઈ દેવું, કેમ કે વિવો હાલે જ છે હજી, જોરદાર છે એની કન્ડિશન, એટલે એ મારા પપ્પાને દઈ દેવું, એટલે બધા વાપરશે. ને આને જો નવો રાખવું હશે ને તો એને દઈ દેવું, ને જો નહીં કહે તો અમારા પપ્પા વાપરશે. આ ફોન સારો જ છે. એ હમણાં ગયા હતા બપોરે, તો મેં કીધું કે આ લઈ લ્યો, સારો જ આવે છે, દસ હજારનો લઈ લ્યો. એ છે મોટી રેન્જમાં નથી જોતું. અને આ ફોન છે ફ્લિપકાર્ટમાં મેં જોયો હતો ને, આ છે ભાઈ ચાર એકસો અઠ્યાવીસ સ્ટોરેજ. એ આ મોટી જ, મારા પપ્પાને મોટી જ પડે આ ચાર એકસો અઠ્યાવીસ, તો એ મોટી જ કહેવાય. જો પાણી આવી ગયો ભાઈ આપણો, જો ધક્કો આવ્યો જો આ. ને આ કેમેરો છે ભાઈ પંચા પચાસ એમ્પિયરનો, બરાબર. સોનીનો કેમેરો આમાં આવે નહીં, લેન્સ એટલે. ને આનો કલર છે ને હું તમને પછી દેખાડું. જો આમાં તો સારો જ દેખાય છે, પણ કવર હવે કાઢીને તમને પછી દેખાડું. પાણી આમાં ગળી ગયું છે ભાઈ, તો હવે તમને પછી મળીએ. તો ભાઈ ઘરે આવી ગયા છે ને, આવી ગયો છે ઘરે.
ખબર છે
અલા ભાઈ તને જોઈ છે હે?
નથી જોતું. તું કઈ વારી નથી.
નથી જોતું ભાઈ, આ આપણી બરોબર છે ફોન આ.
કવર કાઢ તો,
આપો જે કારણો તો પોય કરો જે કારણો છે
કવર કાઢ ને ભાઈ તું.
તો જે તમે સેમ ફાઈ જાય ને.
તો ફોર જી.
ભાઈ હમણાં છે ને મેં અપડેટ કર્યું છે, વાઈફાઈ મારે પકડાઈ ને પછી જોઈ લ્યો ભાઈ આનો ખાલી કેમ છે બાકી. હવે હું કેમેરો બેમેરો ને હવે જોઈ ભાઈ, જો ઓપન થાય છે હમણાં રિબોટ માર્યો ને પછી
હવે Sufiyan વાળી ફોન આપે.
પછી કરીએ. તો હવે તમને પછી મળીએ. આ કહે છે તારી ફોન જોઈ છે મને, તો હવે તમને પછી મળીએ ભાઈ.